નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં એક લેટેસ્ટ અપડેટ લઈને આવ્યો છું. મિત્રો, આજની તારીખ થઈ 18/6/2025. 30 જૂનથી બેંકમાં પેન્શન જમાં તો જ થશે જો તમે આ 3 કામ ફરજિયાત કરશો, નહીં તો તમારું પેન્શન બ્લોક થઈ જશે. મિત્રો, તો કયા 3 કામ કરવાના છે અને મિત્રો, આવનારી 30 જૂન એટલે મિત્રો ફક્ત 12 દિવસ તમારા જોડે છે, તો અવશ્ય મિત્રો આ કામ કરી લેજો. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે, તમે જોઈ શકો છો અહીંયા વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તે લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો. તમે રોજ તમને આવી આ ચેનલ પર સરકારી કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પછી ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે Gujarati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. તો સૌ બધા મિત્રો, જે પેન્શન ધારક મિત્રો છે તેમના માટે અપડેટ આપવામાં આવી છે, તો ચાલો જાણીએ વિગતવાર હરેક માહિતી. સૌપ્રથમ ગુજરાત રાજ્યના પેન્શનરો અને કર્મચારીઓ હવે આઠમું પગાર પંચ હેઠળ પગાર અને પેન્શનમાં વધારો અને ફિટમેન્ટ ફેક્ટર પર નજર રાખી રહ્યા છે. ફિટમેન્ટ ફેક્ટરના આધાર કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારો કરવામાં આવે છે. આ વખતે ફુગાવા અનુસાર કેટલાક પરિબળો લાગુ કરીને કેટલો પગાર વધારો આવશે એ પણ સમાચાર મિત્રો આપણે વિગતવાર જોઈ લે મિત્રો. તો સૌપ્રથમ જ્યારે પણ નવો પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે પગાર પંચ સરકાર નવા ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરે છે અને અંતિમ મંજૂરી આપ્યા પછી સરકાર કર્મચારીને પગાર અને પેન્શનમાં સુધારો કરે છે. હવે આઠમું પગાર પંચ અમલીકરણનો સમય નજીક છે. આવી સ્થિતિમાં દરેક કર્મચારી નજર ફિટમેન્ટ ફેક્ટર આઠમા સીપીસી ફિટમેન્ટ ફેક્ટર પર હોય છે, જેને પગાર વધારવાની આધાર કહેવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ફુગાવાના આંકડા પર વધઘટ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં કર્મચારીના મનમાં એક જ પ્રશ્ન ધુમલાઈ રહ્યો છે કે ગુમરાઈ રહ્યો છે, સરકારી કર્મચારીના પગાર ફુગાવાના અનુસાર કેટલો વધશે અને ફિટમેન્ટ ફેક્ટર એટલે શું છે? અને આ પ્રશ્નનો જવાબ નીચેના સમાચારમાં આપણે પણ જાણી લઈએ મિત્રો. સૌપ્રથમ કર્મચારી શું અપેક્ષા રાખે છે? સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2016 રોજ લાગુ કરવામાં આવે છે. 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. હવે આઠમું પગાર પંચ, આઠમું સીપીસી અપડેટ 1 જાન્યુઆરી 2026ના રોજ લાગુ થવાની શક્યતા છે. છેલ્લા 10 વર્ષમાં ફુગાવો પર ઘણો વધ્યો છે. કર્મચારી ફુગાવા અનુસાર પગાર અને પેન્શન નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા રાખી રહ્યા છે અને ફિટમેન્ટ ફેક્ટર, નવું ફિટમેન્ટ ફેક્ટર ગણતરી અલગ અલગ રીતે કરી રહ્યા છે. જો કે નવા પગાર પંચ તથા ફિટમેન્ટ ફેક્ટર સરકાર સૂચવવામાં આવશે. સરકાર આ અંગે અંતિમ નિર્ણય લેશે મિત્રો.
ત્યારબાદ આટલું ફિટમેન્ટ ફેક્ટર રહેશે. વિવિધ મીડિયા અહેવાલ અનુસાર આઠમો પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 2.28થી 2.86 વચ્ચે નક્કી કરી શકાય. જોકે આઠમો પગાર પંચના અંગે સરકાર દ્વારા કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. સાતમો પગાર પંચ 2.57 ફિટમેન્ટ ફેક્ટર સીપીસી ફિટમેન્ટ ફેક્ટરને લાગુ કરવામાં આવ્યું હતું. આ મુજબ કર્મચારીના માની રહ્યા છે કે જો આ વખત ફુગાવો વધ્યો છે તો 2.86 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકાય છે. તો કેટલાક નિષ્ણાતો કહી રહ્યા છે કે આના કારણે ઓછું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકાય છે. કર્મચારીના પગારમાં આટલો વધારો થઈ શકે તો સૌપ્રથમ મિત્રો, આઠમો પગાર પંચ સીપીસીની રચના ટૂંક સમયમાં થઈ શકે છે. આ પછી ઘણી પ્રક્રિયા આગળ વધશે અને આ પ્રક્રિયા હેઠળ ફિટમેન્ટ ફેક્ટર નક્કી થવાનું છે. એવી અપેક્ષા છે કે આ વખતે નવું પગાર પંચ 2.86 ફિટમેન્ટ ફેક્ટર ભલામણ કરી શકશે. જો આવું થાય તો કેન્દ્રીય કર્મચારીના પગાર મોટો વધારો થશે. આના કારણે 18,000 રૂપિયા મૂળ પગાર મેળવનાર વ્યક્તિ દર મહિને 51,000 રૂપિયાથી વધુ સીપીસી પગાર મળશે, જે પગારમાં 180%નો વધારો થશે. આનાથી કર્મચારીનું પેન્શન પર વધારો થશે અને ઓછામાં ઓછા 9,000થી 25,000 સુધીનો હોઈ શકે છે. મિત્રો, આગામી પગાર પંચ દિવસે લાગુ કરવામાં આવશે. કેન્દ્ર સરકારના દ્વારા આઠમો પગાર પંચ ટર્મ ઓફ રેફરન્સ મંજૂર થતાની સાથે પ્રક્રિયા આગળ વધારવામાં આવશે. આઠમો પગાર પંચ તમામ પ્રક્રિયા જેમાં ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, જે આ વર્ષના અંત સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. આ કારણે આઠમો પગાર પંચ આવતા વર્ષ જૂન જુલાઈ લાગુ થવાની શક્યતા જોવા મળી રહી છે. એટલે કે તે મોડું લાગી શકે છે, પરંતુ એવું માનવામાં આવે છે કે કર્મચારી 1 જાન્યુઆરી 26થી બાકીની રકમ નવા પગાર પંચના નવા પગાર અપડેટ અંગે વાસ્તવિક ચિત્ર બહાર આપવામાં આવશે. હજુ પણ થોડો સમય કે મહિના લાગશે મિત્રો. તો આ હતી આજની મહત્ત્વની update. Thank you very much.